તોય થશે, બે જણ હશે તોય થશે, આનંદ એ જ રહેશે, પણ તમારું શરીર સારું રહેશે, કસરત થશે તમને બેસીને. તો ભાવથી મધ્યાંતરે આપણે એક નાનો ઇન્ટર પાડી કાલનો કાર્યક્રમ લઈશું. આજે પ્રયાગનું અને કાશીનું ખાલી નિર્ણય લેવાનો છે, નામ ખાલી આપણે આશરે ગણતરી કરશું. હા, એ અત્યારે કથામાં કોઈ ડિસ્ટર્બન્સ નહીં. કથા પૂરી થાય પછી ખાલી ગ્રુપ વાઇઝ ચંદનબેનને એને કહેજો કે 5 હાથ અમે છે. હજુ હું આજ નક્કી કરું પછી કાલ તમને સવારમાં જાહેરાત કરીશ, પણ નિર્ણય તમારે કરી લેવાનો છે. પૂજ્ય બાપુ, પૂજ્યજી બાપુ, કથાની વિનંતી. એ સિવાય કંઈક બે ત્રણ ભાઈઓ બાલભોગ અને રસોઈનું કંઈક મને કહેતા હતા, તો હા, એક રસોઈ લખાવેલી છે કે લખાવાની છે? હા, ઘનશ્યામદાસ બાપુ મને કહે છે, જુએ લખાઈ ગઈ છે? હા, લખી છે. હા, સરસ.